ની ધરપકડ કરી હતી ત્યારે ગેરકાયદેસર રીતે બે કિલો નવસો ને એસી ગ્રામ ગાંજાના જથ્થા વેચવા માટે લાવ્યા હતા અને આરોપી પાસેથી બ્યાસી હજારના મુદ્દામાં સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી હતી સચિન પોલીસ સ્ટેશનમાં એક સચિન પોલીસને એક ઇનપુટ મળેલ કે સ્લમબોર્ડ એરિયામાં એક નીરજ બૈજનાથ કરીને એક ઈસમ રહે છે અને એના ઘરે ગાંજાનો જથ્થો પડેલો છે એ બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે સચિન પોલીસની ટીમ સ્થળ ઉપર ગયેલ તો એના ઘરે નીરજ બૈજનાથ સિંહ ઉપરાંત અન્ય બે ઈસમો મળી આવેલ એક વિકાસ રાધેશ્યામ તિવારી અને એક વિકેશ મોરિયા આ ત્રણેય ઈસમોની અંગ જડતી તેમજ એ એના ઘરની જડતી કરતાં એક ગાંજાનો ગાંજા જેવો પદાર્થ મળી આવેલ તો આ બાબતે એફએસએલને સ્થળ ઉપર બોલાવી અને સ્થળ તપાસ કરાવી અને આ બાબતે જરૂરી પરીક્ષણ કરાવી અને ખાતરી કરતા આ ગાંજાનો જથ્થો જ હોવાનું તપાસમાં જણાઈ આવેલ ગાંજાનો જથ્થાનું વજન કરતા કુલ બે કિલો નવસો એસી કિલોગ્રામ જથ્થો હતો એક કિલોગ્રામની કિંમત અને ટોટલ રૂપિયાનો જથ્થો તપાસ અર્થે કબજે કરવામાં આવેલ ગાંજાના જથ્થા સિવાય આ ત્રણે ત્રણ આરોપી હતા એના ત્રણેય પાસેથી એક એક મોબાઈલ મળી આવેલા એ અને એક આરોપીનું ટુ વ્હીલર હતું એ એમ કરી અને ટોટલ બ્યાસી હજાર આઠસો નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ આ ત્રણેય આરોપીની પૂછપરછ કરતા અને તપાસ દરમિયાન જે હકીકત મળી આવેલી હતી પુરાવા મળી આવેલા હતા લેતા ત્રણે ત્રણ ગુનામાં હતી એટલે આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો તપાસના કામે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલ છે હાલમાં આરોપી પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ છે પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓની અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ જે ગાંજાનો જે જથ્થો જે છે એ જીતુ નામનો જે આરોપી જે છે જે હાલમાં વોન્ટેડ છે એ એને મોકલાવેલો હતો જીતુની હાલમાં તપાસ ચાલુ છે